એ વાતનો જનતાને ખ્યાલ ત્યારે જ આવે જ્યારે એ બોલે એટલે રાજકીય રીતે બોલવું એ નેતાની ફરજ છે અને જનતાનો અધિકાર છે કે નેતા કંઈક બોલે કંઈ બોલશે નહીં તો ખ્યાલ કેમ આવશે કે નેતા કઈ બાજુ છે દારૂના સમર્થનમાં છે વિરોધમાં છે ડ્રગ્સના હપ્તા ખાય છે નથી ખાતો એ વસ્તુની ખ્યાલ જ્યારે નેતા ટિપ્પણી કરશે ત્યારે આવે છે આજે મારે ટૂંકી અને મહત્વની વાત કરવી છે કે રાજકીય ટીકા ટિપ્પણીઓ તો થઈ ગઈ પણ હવે દારૂ અને ડ્રગ્સના મુદ્દાનું સોલ્યુશન શું એ સોલ્યુશન આવે એના માટે મેં આજે એક પત્ર લખીને ગૃહમંત્રી પાસે એવી માંગણી કરી છે કે ગૃહમંત્રી જો દારૂ અને ડ્રગ્સના મુદ્દા ઉપર ગંભીર હોય ચિંતિત હોય તો તાત્કાલિક ગુજરાતની વિધાનસભામાં જે જે પાર્ટીના ધારાસભ્યો છે એ તમામ પાર્ટીઓની સર્વપક્ષીય મીટિંગ બોલાવવામાં આવે અને એની અંદર ગહન વિસ્તૃત ચર્ચા કરવામાં આવે વિધાનસભામાં અનેક વખત જોયું છે કે સર્વપક્ષીય ક્રિકેટ મેચ યોજાય છે એમાં બધા પક્ષના ધારાસભ્યો બે પાંચ દિવસ સુધી દડા બેટ રમે છે અને મજા મજા કરે જનતાના પૈસે વિધાનસભાની અંદર સર્વપક્ષીય સાંસ્કૃતિક તહેવારો પણ ઉજવાય છે વિધાનસભાની અંદર સર્વપક્ષી ભોજન સમારંભ પણ થાય છે વિધાનસભામાં સર્વપક્ષીય ઘણું બધું થાય છે નવા વર્ષના સ્નેહ મિલન ઘણી વાર યોજાય છે તો દારૂ અને ડ્રગ્સ મુદ્દે સર્વપક્ષીય બેઠક કેમ નહીં તો મેં પત્ર લખ્યો છે આજે ઈમેલ કર્યો છે અને માંગણી કરી છે કે રાજકીય ટીકા ટિપ્પણી તો ઠીક છે કરતા આવ્યા છે બધા જ પાર્ટીના નેતાઓ ભવિષ્યમાં કરતા રહેશે પણ જો ગુજરાતના ગૃહમંત્રી સુધી ડ્રગ્સ અને દારૂના હપ્તા ન પહોંચતા હોય જો એને હપ્તામાં રસ ન હોય ખરેખર દારૂ અને ડ્રગ્સના દૂષણ ઉપર પ્રતિબંધ આવવો જોઈએ ખરેખર આ બધું બંધ થવું જોઈએ એવી જો ચિંતા અને ગંભીરતા ગૃહમંત્રીમાં હોય તો તાત્કાલિક સર્વપક્ષીય બેઠક ગૃહમંત્રીની અધ્યક્ષતામાં બોલાવવામાં આવે એમાં બધી પાર્ટીનું ડેલિગેશન જશે સૂચન આપશે રજૂઆત આપશે સંવાદ કરશે અને મીટિંગના અંતે જે સર્વસંમતિ થાય દારૂ અને ડ્રગ્સ મિત્રો એવી બાબતની રજૂઆત અમારે કરવાની થાય છે દારૂ અને ડ્રગ્સના મુદ્દે કે જે વિસ્તારમાંથી દારૂ પકડાય મોટા જથ્થામાં એ વિસ્તારના જવાબદાર સરકારી અધિકારીઓ ઉપર પણ એફઆઈઆર થવી થવી જોઈએ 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 કેમ ન અથવા તો એ વિસ્તારના રાજકીય માણસોની જવાબદારી પણ ફિક્સ કરવી જોઈએ કેમ ન કરવી જોઈએ સરપંચ તાલુકા સભ્ય જિલ્લા સભ્ય નગરપાલિકાના કોર્પોરેટર મહાનગરના કોર્પોરેટર ધારાસભ્ય અને સાંસદ સભ્ય આટલા લોકોની જવાબદારી પણ કાયદામાં ફિક્સ કરવી જોઈએ જે વિસ્તારમાંથી દારૂ ભરપૂર માત્રામાં પકડાય એ વિસ્તારના રાજકીય વ્યક્તિઓ એ વિસ્તારના સરકારી નોકરિયાતો બધાની જવાબદારી ફિક્સ થાય એવો કંઈક કાયદો બનાવવો જોઈએ અથવા તો જનતાના હાથમાં કેટલીક સત્તા આપવી જોઈએ કાયદામાં સુધારો કરી અને જનતા રેડ નું પ્રોવિઝન કરવું જોઈએ કે દસ લોકો મળીને જો જનતા રેડ કરવા માંગતા હોય તો તાત્કાલિક દસે દસ લોકો ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવી શકે કે અમે આ ચંદુભાઈ રમેશભાઈ મગનભાઈ છગનભાઈ નામના દસ લોકો જનતા રેડ કરવા ઈચ્છીએ છીએ પણ એને ઓટોમેટિક રજીસ્ટ્રેશન કરાવવા માત્ર થી એ દસે લોકોને જનતા રેડ કરવાનું લાયસન્સ મળ્યું છે એવું સરકાર માની લેશે પછી એ દસ લોકો ક્યાંય પણ રેડ પાડી શકશે આવું એક પોર્ટલ બનાવવું જોઈએ જનતા રેડનું જેથી કરીને કેમ કે અત્યારે એવું છે કે જનતા જનતા રેડ કરવા જાય જીગ્નેશ મેવાણી જેવા ધારાસભ્ય કક્ષાના વ્યક્તિની સામે બુટલેગર બુટલેગરનો પરિવાર પોલીસ અને સંઘવી બધા પોતે હામાં પડ્યા તો આમ જનતાનો તો બચારાઓના ફીણ નીકળી જાય તો સરકાર એટલે કે ગૃહમંત્રી અને ભાજપની સરકાર ખરેખર ગંભીર હોય

પોલીસ જે દારૂ અને ડ્રગ્સના કેસની તપાસ કરે છે એ પ્રોસેસની અંદર શું સુધારો વધારો કરવાની જરૂર છે અથવા દારૂ ડ્રગ્સના આરોપીઓને જે જામીન મળે છે કે એને જે કાંઈ કોર્ટ પ્રક્રિયા છે એમાં શું સુધારો વધારો કરવા જેવું છે આ બધા જ વિષયો ઉપર સર્વપક્ષીય બેઠક કેમ નો થાવી જોઈએ તો મેં ગુજરાતની સરકારના ગૃહ મંત્રી ને વિનંતી કરી છે કે જો તમે ખરેખર ગંભીર જ હોવ તમને ખરેખર ગુજરાતમાંથી દારૂ ડ્રગ્સ નાબૂદ કરવું છે તો જેમ સર્વપક્ષીય ક્રિકેટ મેચનું આયોજન વિધાનસભામાં થાય છે એમ સર્વપક્ષીય દારૂ ડ્રગ્સ નિયંત્રણ મીટિંગ બોલાવવામાં આવે આ મેં રજૂઆત કરી છે હું ગુજરાતની જનતાને ભાજપના બધા કાર્યકર્તાને વિનંતી કરું છું કે ભાઈસાબ બાપા ભાજપના કાર્યકર્તા તો હશો પણ ગુજરાતની જનતા દારૂ ને ડ્રગ્સના દૂષણમાં તમારી નજર સામે હોમાઈ રહી છે એ તો તમને દેખાતું તો હશે જ ને તમે તમારી સરકાર ને વિનંતી કરો તમારી સરકારનું તમારા નેતાનું ધ્યાન દોરો કે બોલાવે સર્વ પક્ષીય મીટીંગ અને એમાં બધા ભેગા મળીને ચર્ચા જેમ બધા ભેગા મળીને રમે છે વિધાનસભામાં આજથી વર્ષ દોઢ વર્ષ પહેલા સર્વ પક્ષીય હોળી નું આયોજન થયું હતું રંગોત્સવ એટલે કે ધુલેટી મહોત્સવ ને એમાં બધા જ મંત્રીઓ એકાબીજા ને ગુલાલ લગાવતા હતા રાજી ખુશીથી માસિયા ભાઈઓ એટલા આદર ભાવ થી બધા પક્ષના નેતાઓ મળીને મજા કરતા હતા

એવી મીટિંગનું આયોજન હર્ષ સંઘવીની નેતૃત્વમાં ગૃહમંત્રીના નેતૃત્વમાં કરવામાં આવે એવી મારી માંગણી છે ગુજરાતમાં ટીકા ટિપ્પણીઓ ઘણી થઈ ગઈ છે અનેક ગરીબ માણસો લાચાર માણસો મોતના ખપ્પરમાં હોમાઈ ચૂક્યા છે હજુ જો વધારે જિંદગી બરબાદ ન થવા દેવી હોય તો હું આશા રાખું છું કે તાત્કાલિક હદે ગુજરાતની સરકાર સર્વપક્ષી બેઠક બોલાવે અને દારૂ ડ્રગ્સના મુદ્દે કંઈક સકારાત્મક નિર્ણય લે અને કાયદામાં કાયદાની પ્રક્રિયામાં કોર્ટ પ્રોસેસમાં મેડિકલ એક્ઝામિનેશનમાં બધી ફોરેન્સિક રિપોર્ટમાં બધામાં જે સુધારો વધારો કરવાનો હોય એનો નિર્ણય એ મીટિંગમાં લેવાઈ જાય અને જે નિર્ણય મીટિંગમાં લીધો હોય એનું બિલ બનીને ખરડો બનીને ઠરાવ બનીને વિધાનસભાના ફેબ્રુઆરી સેશનની અંદર સરકાર લઈ આવે એવી અમારી રજૂઆત છે જય જય ગરવી ગુજરાત